સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને આજે આપણે તમને હું અમારો અમારા ગામમાં શારદાગ્રામ આવ્યું છે તે તમને હું બતાવવા જઈ રહ્યો છું. અત્યારે તો તમે જોઈ શકો કેટલા વાગ્યા છે તે. તો અત્યારે ચાર ને ચૌદ થઈ ગઈ છે. તો અત્યારે આપણે શારદાગ્રામ ચાલીને જવાનું છે. તો આપણે મળીએ શારદાગ્રામ.
જોતા ને જોતા ને એને
સો ગાઈસ, હવે આપણે પહોંચી ગયા છીએ શારદાગ્રામ. આજે શનિવાર હતો અને અમારે સ્કૂલનો હાફ ટાઈમ હતો, એટલા માટે અમને આજ શનિવાર હતો અને અમને ક્યાંય રમવાનું અને ફરવાનું મળ્યું, એટલા માટે અમે આવી ગયા છીએ શારદાગ્રામ, જ્યાં તમને હું અહીંનું લુક બતાડીશ અને વ્યૂ પણ બતાડીશ. તો સો ગાઈસ, હવે આપણે અહીંયા શારદાગ્રામ પહોંચી ગયા છે અને તમે જોઈ શકો છો શારદાગ્રામનો ગેટ. હવે અહીંયા હું તમને ઘણું બધું બતાવીશ. તે પહેલાં હવે આપણે હું થાકી ગયો તો આપણે ઘડીક બાકડા પર બેસી જઈએ. આપણે શારદાગ્રામ હાલીને આવ્યા હતા શેરિયસથી, એટલા માટે આપણે થોડોક થાકી ગયા હતા, એટલે હવે આપણે થોડોક રેસ્ટ કરી લઈએ બાકડા પર બેસીને. આપણે ઘડીક રેસ્ટ કરી લીધો. હવે આપણે ત્યાં બાકડા પરથી બેસી અને આવી ગયા છે આપણે ક્લાસ જોવા. અને તમે ક્લાસ જોઈ શકો છો. અહીંની ક્લાસની ડિઝાઇન તમે જોઈ શકો છો કેવી છે તે. અહીંયા જાજા આંબા છે. તમને ક્લાસની અંદર પણ હું લઈ જાય હવે. અને તમે આ નારળી જોઈ શકો છો કેવી લાંબી છે, બહુ લાંબી છે નારળી. તો તમે અહીંનું લુક જોઈ શકો છો કેવું સરસ છે. અને અહીંની સ્વચ્છતા તો જો તમે. અને આ માંગરોળની સૌથી જૂની સ્કૂલ છે, ત્યાં તમે જોઈ શકો છો ઘણા બધી ક્લાસો પડી ગઈ પણ ગયા છે. તમારા હાટે તો હું બાવળિયા પર ચડી ગયો છું. તો હવે તમે નીચેનું લુક તમે જોવો. તો મિત્રો, ઉડે તો જા, બાકી બાવળામાં ઘા. મિત્રો, શારદાગ્રામ એક મસ્તનું ભારત દર્શન છે, તે હું તમને અત્યારે બતાવવા જઈ રહ્યો છું. તમે જોઈ શકો છો તેની ડિઝાઇન અંદરની ઘણા સમયથી તે બનાવી ગયેલ છે. આમાં પાણી ભરાઈ રહ્યું છે, અત્યારે પાણી નથી આમાં. તમે જોઈ શકો છો ભારત દર્શન સામે લખી ગયેલ છે.
ભારતનો નકશો પણ આમાં છે, એટલા માટે ભારત દર્શન. આ આપણું ગુજરાત. ત્યાં શારદાગ્રામ સ્પોર્ટ્સનું મોટું ગ્રાઉન્ડ છે, ત્યાં હું રોજ દોડવા આવું છું અને તમે અહીંનું લુક પણ જોઈ શકો છો. આપણે આખું સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ જોઈએ અહીંનું, બહુ બહુ જ મોટું સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ છે. આ જૂની સ્કૂલ છે. આજે આપણે થોડુંક મોડું થઈ ગયું હતું અને દિવસ પણ આથમ આવ્યો છે અને બાપા કીધું હતું કે વહેલા આવશો, નકર આપણા બાપા આપણે ભોગવવું પડશે, નકર આપણા બાપા હપકાવે છે ઘરે. તો આપણે જલ્દી નીકળીએ. બાય.